કેસલા ફાની લાયા ભાગો દે દે કોઈસી માહી દિતમ ના કોઈસી અમાર કેતા ભાઈ ને જાય હોરે આ કે ભાઈ સે કેના હા અંજે અમારો ફાની દે ફાની દે અમાર કેતા ઉંદરે ફાઈલ

પાણી કઈ છે આતો ઓકો કોણ દૂર ગાડી નથી આઈરાલા કેતા વહેલે ખાની કાર આઈ આઈરા મીનાઠા દેવ છે સાલર મને સાલે કાર આઈરા આઈરા દિન બંગલાસ તુરી પાણી સાહેબ દેસ તો કાની થાય છે કોઈ પી દેમ રેવા સાઈ રોલા લાગ્યા હે રેવા સાઈ રો લાગ્યા સગા બુધી ના બેટો ભાડા પી લાગ્યા Eee! Fani dolarla go! Fani gem dem dem dem! Fani lageman al gezi! Seyyy! Sobbon astayla go! Soğum durun ya! Tanı goyret bi! Ha? Fani indi ya! Ayy! Eee! Fani kov! Ayy! Din astı! Ama!